અને મેડમ, મેં એવું સાંભળ્યું છે કે માત્ર 49થી અહીંયા સાડી શરૂ થાય, શું વાત સાચી છે?
સો 49થી પણ નહીં, 45થી ચાલુ થઈ જશે, 45થી.
45થી? <laughs> બરોબર.
અને 45ની જે સાડી છે ને તો તમને પ્લેન મળશે અને આ જે સ્ટાર્ટિંગ રેન્જ છે ને આનું 99 રહેશે, એટલે કે 99 રૂપિયા.
હાજી, 99.
આટલો રિઝનેબલ પ્રાઇસના અંદર તમને પૂરા સુરતના અંદર છે ને પ્રોડક્ટ ક્યાંય ન મળે. અને આપણે ગેરંટી લઈએ છીએ આપણા પ્રોડક્ટની કે આપણા જેવી ક્વોલિટી, આપણા જેવી વેરાયટી અને આપણા જેવી અહીંયા ક્વોન્ટિટી તમને પૂરા સુરતના અંદર કશે નહીં મળે, મળશે જ.
એટલે આખું ગોડાઉન તમને ભરેલું જોવા મળશે. આટલી બધી વેરાયટી તમને એક જગ્યાએ ના જોવા મળે.
યસ,
વન સ્ટોપ સોલ્યુશન ટૂંકમાં કહું ને, સાડીનું A to Z બધું અહીંયા તમને મળી જવાનું.
બધું જ મળી જશે.
તો ફાઇનલી આપણે ભાઈ પહોંચી ગયા છે અજમેરા ફેશનમાં અને આપણી સાથે જોડાઈ ગયા છે મેડમ. કેમ છો મેડમ?
એકદમ મજામાં સર, તમે કેમ છો?
તો આપ બસ એકદમ મજામાં. તો આપણા વ્યુઅર માટે આજે શું સ્પેશિયલ કલેક્શન લઈને આવ્યા?
જુઓ સર, આજે એટલા સરસ મજાના કલેક્શન લઈને આવી છું ને જે લેરિયા અને બાંધણીના કલેક્શન રહેશે અને સાથે સાથે પટોળાના પણ સરસ મજાના કલેક્શન આવી ગયા છે, સ્પેશિયલી દિવાળી માટેના.
બરોબર છે, બરોબર, ઓકે,
વર્ક સાડીઝના અંદર તો વેરાયટી એટલે કે એટલી મસ્ત વેરાયટી છે ને, પહેલી નજરે ગમી જાય ને તે ટાઈપની વેરાયટી છે, એવું છે.
બરોબર, ઓકે ઓકે. તો ચાલો મિત્રો, હવે જો તમે જોઈ શકો છો કે આખું અહીંયા કાઉન્ટર છે, ઘણો બધો સ્ટોક પણ અહીંયા લાગ્યો છે.
અહીંયા જે બધો આ સ્ટોક નીકળ્યો છે ને તે કસ્ટમરે પરચેસ કર્યો છે ને સર, તે બધો સ્ટોક છે.
હાજી, પરચેસ કર્યો છે,
તમે જોઈ શકો છો પ્રોપરલી બહુ જ વધારે આ લોકોએ જે સ્ટોક છે પરચેસ કર્યો છે અને ઇવન ડેલી આટલી પરચેસિંગ ચાલતી જ હોય છે સર.
બરોબર છે. અને મેડમ, મેં એવું સાંભળ્યું છે કે માત્ર 49થી અહીંયા સાડી શરૂ થાય, શું વાત સાચી છે?
હા સર, 49થી પણ નહીં, 45થી ચાલુ થઈ જશે, 45થી.
45થી? <laughs> બરોબર.
વિચારો તમે, 45થી અહીંયા સ્ટાર્ટિંગ થઈ જશે સાડીઝનું, જ્યાં તમને આ ટાઈપની સાડીઝ મળી જવાની છે સરસ મજાની.
આ પ્રમાણેની.
હા, આ ટાઈપની તમને સાડીઝ મળશે અને 45ની જે સાડી છે ને તો તમને પ્લેન મળશે અને આ જે સ્ટાર્ટિંગ રેન્જ છે ને આનું 99 રહેશે, એટલે કે 99 રૂપિયા.
હાજી, 99, બરોબર, ઓકે.
હા, પ્રિન્ટેડ સાડીઝનું સ્ટાર્ટિંગ 99 રૂપિયાથી રહેશે અને એક સાડીના તમને બે કલર મળી જવાના છે અને આપણે 10નું બંડલ રહેશે.
10નું બંડલ, ઓકે.
હા, અને જે બંડલ પેક કર્યું છે ને તેવું જ તમને લેવું પડશે સર, કારણ કે કેવું છે, બંડલ તો બંડલ જ રહેવું પડે, કારણ કે અજમેરા ફેશન જે છે ને સુરતની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, એટલા માટે આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા.
હાજી, બરોબર, એટલે બંડલ ટુ બંડલ લેવું પડે ટૂંકમાં. હાજી, બરોબર, ઓકે
અહીંયા બધા વેપારી જ આવતા હોય છે, ટેક્સટાઇલ કંપનીના મોસ્ટલી જે હોલસેલર્સ હોય ને તે પણ અહીંયા આવતા હોય છે. અને ઇવન તમે ક્રાઉડ પણ જોઈ શકો અહીંયા કસ્ટમરનું તમને જોવા મળશે, મળશે એટલે મળશે જ.
ઓકે. હાજી, જો બધી બાજુ તમને જો સ્ટોક, એટલે આખું ગોડાઉન તમને ભરેલું જોવા મળશે. આટલી બધી વેરાયટી તમને એક જગ્યાએ ના જોવા મળે.
યસ,
વન સ્ટોપ સોલ્યુશન ટૂંકમાં કહું ને, સાડીનું A to Z બધું અહીંયા તમને મળી જવાનું.
બધું જ મળી જશે. તો અહીંયા તમને 45 થી 400ની વેરાયટીઝ મળશે, જે આ બધા સેમ્પલ્સ જ પડ્યા છે.
હાજી,
નેક્સ્ટ હું આનાથી થોડુંક પ્રીમિયમ કલેક્શન તમને બતાવી દઉં, જે પ્રિન્ટેડ જ સાડીઝનું છે પણ પ્રિન્ટ કેટલોગનું છે.
પ્રીમિયમ કલેક્શન, હાજી,
આપણા ત્યાં છે ને પ્રિન્ટેડ સાડી બહુ જ વધારે ચાલતી હોય છે.
બરોબર છે. હા હા.
ડેલી રૂટીનના અંદર પણ મહિલાઓ પ્રિન્ટેડ સાડી વેર કરતી હોય ને તો તે ટાઈપની આપણે સાડી એકવાર.
અને હવે ટૂંક સમયમાં બધા ફેસ્ટિવલ્સ પણ આવી જવાના છે એટલે.
હા, ટૂંક સમયના અંદર ફેસ્ટિવલ્સ આવી જશે, બહાર આવવા જવા માટે કોઈને સાડી જોઈતી હોય છે, જેમ કે બ્રાસોની થઈ ગઈ, લેરિયાની થઈ ગઈ, બાંધણીની થઈ ગઈ, બધા જ કલેક્શન મળશે અને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે.
હાજી, ઓકે,
આપણે ટેક્સચરની વાત કરું ને સાડીના ફેબ્રિકની, એકદમ મસ્ત ફેબ્રિક આવવાનું છે, જ્યાં હું તમને સેમ્પલ્સ કંઈક બતાવી દઉં.
હાજી
જુઓ, આ ટાઈપના તમને સેમ્પલ્સ જોવા મળી જશે. આ કંઈક લેરિયાનું છે સાડીનું કલેક્શન સર.
હાજી,
આનો કલર જુઓ, હવે પિંક કલર છે ને બધાને જ ગમતો હોય છે, મેજેન્ટા પિંક કલરનો રહેશે અને આના અંદર મલ્ટી પ્રિન્ટ તમને કલરનું કંઈક અહીંયા જોવા મળી જશે. કલર કોમ્બિનેશન સરસ મજાનો લીધો છે અને સાથે સાથે તમને આ ટાઈપનું રાજસ્થાની ટચવાળું બાંધણીનું પણ કલેક્શન મળવાનું છે. જુઓ, અને એકદમ રિઝનેબલ પ્રાઇસ છે. આટલો રિઝનેબલ પ્રાઇસના અંદર તમને પૂરા સુરતના અંદર છે ને પ્રોડક્ટ ક્યાંય ન મળે. અને આપણે ગેરંટી લઈએ છીએ આપણા પ્રોડક્ટની કે આપણા જેવી ક્વોલિટી, આપણા જેવી વેરાયટી અને આપણા જેવી અહીંયા ક્વોન્ટિટી તમને પૂરા સુરતના અંદર કશે નહીં મળે. હવે પ્રોડક્ટની આટલું ગેરંટી છે ને, અમુક જ લોકો લેતા હોય છે અને હું એ જોયું પણ નથી કોઈને લેતા, પણ આપણે પ્રોડક્ટની ગેરંટી પણ લઈએ છીએ.
હા જી,
એ વસ્તુ બેસ્ટ છે અને એ જ વસ્તુ અલગ બનાવે છે અજમેરા ફેશનને.
બરોબર છે. એટલે મિનિમમ એવો કોઈ ક્રાઇટેરિયા ખરો મેડમ કે કોઈના ભાઈ નવો બિઝનેસ આપણે સાડીની, હવે માની લો કે મારે દુકાન નાખવી છે તો અહીંયાથી કેટલાની પરચેસિંગ મારે કરવાનું રહેશે?
અને હા, જો મિનિમમ પરચેસિંગ એટલું હોવું જોઈએ કે ટ્રાન્સપોર્ટમાં જે તમારું બંડલ છે ને, જે તમારો સ્ટોક છે, ઇઝીલી જઈ શકે.
હા,
એટલા માટે 50 ટુ 60 કેજીસનું અલાઉડ હોય છે મિનિમમ.
બરોબર, ઓકે. 50થી 60 કિલો, ઓકે,
હા, 50થી 60 કિલોનો તમારો આખો બંચ બનવો જોઈએ. એટલે કે મિનિમમ આપણે પરચેસિંગ કહી દઉં તો તમને 25,000 એવું કરવું પડશે.
બરોબર. એટલે ટૂંકમાં વાત કરીએ તો 20-25 હજારનું ઇન્વેસ્ટમેન્ટ કરીને આપણે એક નવો બિઝનેસનો આપણે શરૂઆત કરી શકીએ.
હા, 20-25 હજાર, હા, ઇઝીલી કરી શકે. આજકાલ તો આપણે 25,000નો તો ફોન યુઝ કરી રહ્યા હોય છે, એના કરતાં પણ મોંઘો ફોન યુઝ કરતા હોય છે.
હા જી, એકદમ બરોબર.
તો એટલાથી તો તમે ઇઝીલી બિઝનેસ કરી શકશો. અને અહીંયા તમને બ્રાસોનું પણ ઘણું સરસ મજાનું કલેક્શન જોવા મળી જશે, જ્યાં હું તમને એકવાર બ્રાસોની સાડીઝ પણ બતાવી દઉં. જુઓ તમને મિત્રો, આ ટાઈપની પ્રિન્ટેડના અંદર સાડીઝ મળી જશે. આપણે બાંધણી અને લડિયાના કલેક્શન તો ઘણા બધા છે, સાથે સાથે તમને આ ટાઈપની ફેશનેબલ પ્રિન્ટની પણ અહીંયા સાડી જોવા મળી જશે. જુઓ, બહાર આવવા જવા માટે યુઝ કરવી હોય ને તો આ ટાઈપની સાડી બેસ્ટ રહેશે. અને બ્રાસોની સાડી છે ને, પહેલાના લોકો પણ પહેરતા હતા અને હાલમાં પણ ચાલે છે. અને આ ફેશન એવી છે ને જે કદી જૂની ન થાય. તમારા દુકાનના અંદર આ સ્ટોક પડ્યો રહેશે ને તો પણ આપણે ઓલ્ડ ન થશે. અને હા, એ વસ્તુ મેં ગેરંટી લઉં કે 6 મહિનાના અંદર તો શું, આ 1 કે 2 મહિનાના અંદર જ સેલ થઈ જશે, કારણ કે પસંદ જ એવી છે. ચોઈસ જ અહીંયા તમને સરસ મજાની મળી જશે. તમારા એરિયાના હિસાબે અમે લોકો તમને પ્રોડક્ટ સિલેક્ટ કરીને આપીશું, એટલા માટે તમારી શોપના અંદર સ્ટોક ટકવાનો જ નથી.
બરોબર છે. પણ માની લો કે આ સાડી છે એમાં એપ્રોક્સિમેટલી આપણે કેટલા કલર ઓપ્શન એવું મળી જાય?
હા
કારણ કે ઘણાને પાછું એવું હોય કે અલગ અલગ કલર, તો કેટલા કલર આપણે મળી જાય બંડલમાં?
સર, હા, એ પણ છે. જો જેટલા કલર રેઇનબોમાં પણ નથી ને તેટલા કલર આપણી પ્રોડક્ટના અંદર છે.
બરોબર,
તમને એક જ સાડીના અંદર 10થી 15 કલર અમે લોકો આપી દઈશું. એના અંદર સરસ સારો ક્વેશ્ચન પૂછ્યો છે, તો ચાલો હું તમને એકવાર બંચ જ બતાવી દઉં. જુઓ, આ રેન્ડમલી હું એ પ્રોડક્ટ ઉચકી છે, આના અંદર તમે કલર્સ જોઈ શકો છો, કેટલા બધા અલગ અલગ કલર્સ છે.
બરોબર છે. હા, બધા એક એક ડિફરન્ટ કલર છે બધા.
બ્લેક છે, મહેંદી છે, પિંક છે, રેડ છે, ગ્રીન છે, બ્રાઉન છે, બધા જ કલર મળી જશે. અને અમુક કલરના તો આપણને નામ ના ખબર હોય ને તેવા ટાઈપના પણ કલર્સ આપણા પાસે અવેલેબલ છે. જેમ કે પેસ્ટલ કલર કોઈને જોઈતું હોય એવા ટાઈપના બધા જ કલર મળશે.
બરોબર,
આ જુઓ, આ ટાઈપના કેટલોગના સાથે રહેવાનું છે. સરસ મજાનું કેટલોગ છે. જુઓ સર, એક જ બંચના અંદર આટલા સરસ મજાના કલર્સ આવશે. બધા જ વાઇબ્રન્ટ કલર છે અને ડેલી યુઝના અંદર યુઝ થાય ને તે ટાઈપના જ કલર છે. અને અહીંયા તમને પ્રીમિયમ ક્વોલિટીની પ્રિન્ટેડ સાડીઝ મળશે અને આપણા પાસે વર્ક સાડીનું પણ ઘણું બધું કલેક્શન છે.
બરોબર છે. ઓકે,
જેમ કે હાલમાં કેવું છે કે આપણે દિવાળી આવવાની છે ને, તો દિવાળી માટે તો વર્ક સાડી મૂકવી જ પડે કે નહીં?
હા જી, હા હા, બરોબર છે.
જો તમારો સાડીનો બિઝનેસ હોય ને તો વર્ક સાડી જે હું બતાવું છું ને હાલમાં, તે એકદમ સરસ મજાની છે.
ઓકે,
એકવાર આપણે એ પણ જોઈ લઈએ, જેનું સ્ટાર્ટિંગ કંઈક વાત કરું ને 800 રૂપિયાના રેન્જમાં મળી જશે. આપણા પાસે આમ તો ફેન્સી સાડી 121ના સ્ટાર્ટિંગ રેન્જથી થઈ જાય છે, પણ એ કેવું છે, આપણે ગુજરાતમાં થોડુંક જ ચાલતું હોય છે, કારણ કે આપણે કેવું હોય છે, તમારા અહીંયા અધર ઓડિયન્સ હોય ને તો તમે એ પ્રોડક્ટ બી મૂકી શકો છો.
બરોબર છે. હા જી, હમ હમ
પણ આપણા ત્યાં હમણાં હું જે સાડી બતાવું છું ને તો ગુજરાતમાં ચાલશે, ચાલશે એટલે ચાલશે જ. એકવાર એ પણ પ્રોડક્ટ આપણે જોઈ લઈએ.
જુઓ, તમને આ ટાઈપની અહીંયા મળી જશે 800 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી સાડીઝ, જ્યાં તમને સરસ મજાના જીમ્મીચુ ફેબ્રિકના અંદર આ ટાઈપની સાડી મળવાની છે. ફેન્સી સાડીઝની વેરાયટીઝ છે, જુઓ. અને અહીંયા બધા તમે સ્ટોક જોઈ શકો છો. અહીંયા પ્રોપરલી તમને સ્ટોક સાથે બધું મળવાનું છે. વેરાયટીઝની વાત કરું ને તો વેરાયટીઝ અહીંયા તમને A1 મળશે. તમે જોઈ શકો છો, દરેક કાઉન્ટર પર તમને અલગ અલગ ટાઈપની વેરાયટીઝ મળશે. અને આ જુઓ, આ ટાઈપના જે પીસ છે ને તે છોકરીઓને બહુ જ વધારે ગમતા હોય છે. આનું શાઇનિંગ તો જુઓ, કેટલું સરસ શાઇનિંગ છે, જુઓ. અને આ લગન વ્યવહારના અંદર તો બહુ જ વધારે ચાલતી હોય છે. તમે લુક જોઈ શકો છો, પ્રોપરલી લુક સાથે આ સાડી આવવાની છે. સરસ મજાની સાડી છે. અને આપણે ફેબ્રિકની વાત કરું તો નેટ ફેબ્રિક છે. હાલમાં હવે નેટ ફેબ્રિક પાછું ચાલુ થઈ ગઈ છે આની ફેશન. અને જીમ્મીચુ ફેબ્રિક પર તો તમને જેટલી વેરાયટી જોઈતી હોય ને તેટલી મળી જશે. અહીંયા બ્રાઇડલ કલેક્શન પણ અવેલેબલ છે, જ્યાં તમને આ ટાઈપની પેકેજિંગ સાથે મળવાનું છે. બ્રાઇડલ કલેક્શન જુઓ, આ ટાઈપની પેકેજિંગ સાથે મળશે. સરસ મજાનું બ્રાઇડલ કલેક્શન છે. અને હા, હું તો એ જ વસ્તુ કહેવા માંગુ છું, તમે બધી જ વેરાયટી મૂકો, કોઈ પણ પ્રોડક્ટના અંદર બિઝનેસ કરો છો ને, બધી જ વેરાયટી મૂકો, જેથી તમારા કસ્ટમર છે ને ખાલી હાથે પાછા ન ફરે. આપણા અહીંયા જે છે કંપનીના અંદર એટલા જ માટે આટલા બધા કસ્ટમર છે, કારણ કે આપણા પાસે બધી વેરાયટી છે અને કોઈ ખાલી હાથે પાછું જતું જ નથી. અને એ હું ગેરંટી લઉં કે અહીંયા તમે આવશો ને એકવાર, તમે ખાલી હાથે પાછા ન જાઓ, કારણ કે વેરાયટીઝની કોઈ કમી નથી. આપણા પાસે સરસ મજાના કલેક્શન મળશે વેરાયટીઝના અંદર. આ જુઓ, તમને આ ટાઈપના વર્કના અંદર પણ લેરિયાના કલેક્શન મળશે. શિફોન આનું ફેબ્રિક છે, એકદમ સ્મૂથ ફેબ્રિક રહેશે. આ જુઓ, એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે. તમે ટેક્સચર જોઈ શકો છો, કેટલું સરસ મજાનું છે. આના અંદર પણ તમને જેટલા કલર જોઈતા હોય તેટલા મળી જશે. અને આનું સ્ટાર્ટિંગ તમને અહીંયા જોવા મળશે આપણે 221થી. આ જે સાડી છે ને, હા, 221 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં આ ટાઈપની સાડીઝ મળી જશે.
માત્ર 220 રૂપિયા.
વર્કની સાડીઝ અહીંયા તમને 800 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી મળશે, જ્યાં તમને ગુજરાતી ટેસ્ટ પણ મળી જવાનો છે.
ઓકે,
યુપી બિહાર સાઈડનો જોઈતો હોય, કન્યાકુમારીના સાઈડનો જોઈતો હોય, બધા ટેસ્ટ અહીંયા અવેલેબલ છે. રેડી ટુ વેર સાડીઝના પણ ઘણા બધા અહીંયા કોન્સેપ્ટ મળી જશે તમને. આ ટાઈપની આવશે કંઈક રેડી ટુ વેર સાડી, તમે જોઈ શકો છો. આ ટાઈપની તમને રેડી ટુ વેર સાડી મળશે, બ્લાઉઝ સાથે રહેવાની છે અને સરસ મજાનું આ કલેક્શન છે. આપણા ત્યાં આ ટાઈપના તમને કલેક્શન મળી જશે વર્ક સાડીઝના. હવે હું તમને નેક્સ્ટ કાઉન્ટર બતાવીશ, કોટન સાડીઝનું છે. હવે કેવું હોય કે અમુક લોકોના ક્વેશ્ચન હોય ને કે કોટન સાડી આપણે ત્યાં ચાલશે કે નહીં ચાલશે, પણ જે હું કોટનની વેરાયટી બતાવું છું ને તે ચાલવાની જ છે, કારણ કે આને પોલિટિશિયન લોકો પણ વેર કરે છે, સેલિબ્રિટી લોકો પણ વેર કરે છે, એવા ટાઈપની સાડી છે, જ્યાં તમને ચંદેરી કોટનના અંદર, લિનન કોટનના અંદર બધી વેરાયટીઝ મળી હશે. જ્યાં તમે જોઈ શકો છો, આ ટાઈપની બધી વેરાયટી મળવાની છે, જુઓ. અને આ પણ આખો બંચ રહેશે, જેના અંદર તમને અલગ અલગ કલર્સ, અલગ અલગ પ્રિન્ટ બંને અવેલેબલ મળી જશે. એકવાર હું તમને આખું બતાવી દઉં. કોટન તમે જોયું હશે ને, રફ હોય છે, પણ આ કોટન છે ને એકદમ સ્મૂથ છે, જુઓ.
આની લચક જુઓ તમે, ખાલી કોટનની લચક જુઓ અને શાઇનિંગ જુઓ, કેટલી સરસ શાઇનિંગ સાથે આવવાની છે. અને સ્ટાર્ટિંગની વાત કરું ને, માત્ર 102 રૂપિયાથી મળશે. આ ટાઈપના તમને સાડીઝના કલેક્શન 102 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર મળી જશે. હજી પણ ઘણી બધી વેરાયટીઝ છે આપણે કોટનના કાઉન્ટર ઉપર, પણ કેવું છે, કસ્ટમર છે એટલા માટે આપણે કસ્ટમરને ડિસ્ટર્બ ન કરીશું, એટલા માટે આપણે કલેક્શન પણ જોવું છે ને એમને ડિસ્ટર્બ પણ નથી કરવા. તો તમને પણ કલેક્શન જોવું હોય ને તો એકવાર વિઝિટ કરજો, એકવાર પધારજો, અજમેરા ફેશનની મુલાકાત લેજો, જેનો એડ્રેસ છે Surana 101, Sahara Darwaja, ground floor પર સર Ajmera fashion છે, જ્યાં બધી ટાઈપ ઓફ વેરાયટીઝ મળશે, એ પણ અંડર વન રૂફ, એટલે કે એક જ જગ્યાએ. અહીંયા તમને સેમી સિલ્કની પણ સરસ મજાની સાડી જોવા મળી હશે, જેનો સ્ટાર્ટિંગ કંઈક આપણા ત્યાં 80 રૂપિયાથી થાય છે અને સિલ્કની સાડી આપણા ત્યાં બહુ જ વધારે ચાલતી હોય છે. અને જો તમને એક high range of silk sari જોઈતી હોય ને, પ્રીમિયમ લુકવાળી, એ પણ આપણા ત્યાં અવેલેબલ છે માત્ર 500 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર અને અફોર્ડેબલ સિલ્ક સાડી રહેશે, 100% પ્યોર. જ્યાં તમે જોઈ શકો છો, અહીંયા કાઉન્ટર ઉપર તમને ભરપૂર ભીડ જોવા મળી હશે, કારણ કે કલેક્શન જ એવા આવ્યા છે, સરસ મજાના કલેક્શન આવ્યા છે. પેકેજિંગની વાત કરું તો તમને વુડ બોક્સ પેકેજિંગ પણ મળી જશે. હવે વુડ બોક્સ પ્રોપર પેકેજિંગ સાથે.
પ્રોપર પેકેજિંગ સાથે મળી જાય,
જુઓ, બનારસી સાડી જોઈતી હોય, બનારસી સાડી પણ અવેલેબલ છે. પેકેજિંગ જોઈ શકો, પ્રોપર પેકેજિંગ આવવાની છે. અને આપણા પાસે વુડ બોક્સ પેકેજિંગ એટલે લાકડાની બોક્સ પેકેજિંગ પણ અવેલેબલ છે.
લાકડાનું બોક્સ છે.
હા, જો હું તમને બતાવું, લાઈવ એક્ઝામ્પલ બતાવી દઉં. આ ટાઈપનું તમને બોક્સ પેકેજિંગ પૂરા સુરતના અંદર તો શું, પૂરા ગુજરાતના અંદર તમને કશે નહીં મળશે. તમે જોઈ શકો છો, સાડી પણ સરસ મજાની છે, આખું પેકેજિંગ પણ સરસ મજાનું છે. એકવાર હું તમને પેકેજિંગ બતાવવા માંગુ છું. જો, આ ટાઈપનું પેકેજિંગ રહેશે સર, અને પ્રોપરલી પેકેજિંગ છે, સરસ મજાનું વુડ પેકેજિંગ છે. આપણે આને ટ્રે પેકેજિંગ પણ કહી શકીએ. સાડી પણ આની સરસ મજાની છે. જો, આ ટાઈપની ક્વોલિટી સાથે આવશે, એકદમ મજબૂત સાડી છે, એકદમ મજબૂત પેકેજિંગ છે.
આવું તો મેડમ મારા ભાઈ જોવામાં તો ક્યાંય આવ્યું નથી કે આવું વુડન બોક્સ પેકિંગ હોય.
તો આ આખા સુરતના અંદર તો શું, આખા ગુજરાતના અંદર પણ ક્યાં ના મળે. તમે તો અમદાવાદથી આવ્યા છો ને, અમદાવાદ પણ એક ટેક્સટાઇલ હબ જ છે જોવા જાય તો અમદાવાદની પણ વસ્તુ બહુ જ વધારે ફેમસ છે.
હા જી, હા જી, આવું તો ક્યાંય જોયું નથી. હા જી.
તો સરે તો નથી જોયું, વિચાર કરો સુરતમાં આવી ટાઈપની વસ્તુ મળે છે અને એ પણ.
તો ટૂંકમાં વાત કરીએ ને તો સાડીઓનો ખજાનો ભાઈ અહીંયા તમને મળી જવાનો છે.
હા,
લોથી માંડીને પ્રીમિયમ સુધીની સાડીઓનું બધું કલેક્શન તમને અહીંયા મળી જવાનું. એકવાર અચૂકથી વિઝિટ કરવા જેવું છે. તો મેડમ, એકવાર આપણા વ્યુઅરને ફરીથી એકવાર એડ્રેસ રિપીટ કરી દેજો કઈ રીતે, અને ઓનલાઈનનો કોઈ ઓપ્શન છે કે ભાઈ ઓર્ડર કરવો હોય, કોઈ વ્યુઅર માની લો કે બહારથી જોતા હોય તો કઈ રીતે કરી શકે, એને એકવાર કહી દેજો.
યસ, સુરાના વન. હા, ઘરે બેસીને. હા, જો તમે ગુજરાતના અંદરથી જુઓ છો કે પછી ઇન્ડિયાના અંદર કશેથી પણ ખૂણાથી જુઓ છો કે વિદેશના કોઈ પણ ખૂણેથી આ વિડીયો જુઓ છો, બધાને જ આપણે ઓલ ઓવર ઇન્ડિયા અને ઇવન વિદેશોમાં પણ આપણે ડીલ કરતા જ છે.
હા જી,
ઓનલાઈન પર્ચેસિંગ તમે બિંદાસ બેફિકર થઈને કરજો. જ્યાં સુધી પ્રોડક્ટ તમારા ઘરે સુધી પહોંચે નહીં ને ત્યાં સુધીની જિમ્મેદારી લે છે અજમેરા ફેશન. આ આટલી મોટી જિમ્મેદારી તો હું એ કશે નથી જોઈ કે કોઈ લેતું હોય છે. આપણા ત્યાં તમને વિડીયો કોલની પણ સુવિધા મળી જશે અને આ ટાઈપના વિડીયોઝ આપણી ચેનલ પર પણ મુકાતા હોય છે. Ajmera fashion Gujarati કરીને આપણી ચેનલ છે, જેના ઉપર પ્રોપરલી અપડેટ થતું હોય છે કલેક્શન બધું, તેને પણ તમે સબસ્ક્રાઇબ કરી શકો છો.
ઓકે,
અને ઇવન અહીંયા તમને આ ટાઈપના કલેક્શન મળશે. વિડીયો કોલની તો સુવિધા છે જ, ઇઝીલી તમે કલેક્શન જોઈ શકશો. અને વિઝિટ માટે એડ્રેસ રહેશે Surana 101, Sahara Darwaja, ground floor પર Ajmera fashion છે. સુરત રેલવે સ્ટેશનથી હાર્ડલી 1 કિલોમીટરના ડિસ્ટન્સ પર છે. પિકઅપ ડ્રોપની પણ આપણે ફેસિલિટી આપીએ છીએ, જેથી કોઈ પણ કસ્ટમર ઇઝીલી અહીંયા વિઝિટ કરી શકે, એ બધું છે.
હા જી, બરોબર છે, ઇઝીલી પહોંચી શકે. તો મળીએ છે નવા વિડીયોમાં પાર્ટ 2માં. ભાઈ ધમાકેદાર આપણે કુર્તીનું ને એવું કલેક્શન જોવાનું છે, તો એને ભાઈ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે પાર્ટ 2માં યુનિક કલેક્શન લઈને આપણે આવવાના છીએ. વિડીયોને આપણે વિરામ આપીએ છીએ અને બધું કલેક્શન જો એકવાર ફરીથી આપણે કહીશ કે જોઈ શકો છો. જો તમને સાડીઓના ભાઈ થપ્પે થપ્પા તમને જોવા મળી જવાના છે. આટલું બધું કલેક્શન લેવા તમારે કઈ અહીંયા અને ત્યાં બધે ફરવું નહીં પડે, એક જગ્યાએ તમને મળી જશે. એકવાર અચૂકથી વિઝિટ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.